જિલ્લા વિકાસ અધિકારી શક્તિનાથ સર્કલ પાંચવતી સર્કલ થઈ ફરી કલેક્ટર કચેરી ખાતે સમાપ્ત થઈ હતી ત્યારે આ કાર્યક્રમ દરમિયાન સરદાર પટેલના વિસ્મરણીય યોગદાન યાદ કરવામાં આવ્યું હતું એક ભારત શ્રેષ્ઠ ભારતના સંકલ્પ સાથે રાષ્ટ્રીય એકતા શપથ પણ લેવામાં આવી હતી કાર્યક્રમમાં ખાસ કરીને ભરૂચ જિલ્લાના જેલના અધિકારી અને કર્મચારીઓએ પણ સક્રિય રીતે ભાગ લીધો હતો સરદાર પટેલની અવસરે યોજાયેલી આ દોડમાં એકતા દેશભક્તિ અને સમરસતાનો ઉમળકો સ્પષ્ટપણે ઝળક્યો હતો આ સમગ્ર કાર્યક્રમનું આયોજન જિલ્લા વૈવટિક તંત્ર દ્વારા સફળતાપૂર્વક કરવામાં આવ્યું હતું આજ રોજ સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે ભરૂચ જિલ્લા ખાતે એકતા દોડનું આયોજન કરવામાં આવેલું હતું જેમાં ઘણી મોટી સંખ્યામાં દોડવીરો રમતવીરો પોલીસ જવાનો તમામ લોકો ખૂબ જોડાયા હતા અને રાષ્ટ્રપ્રેમની એક ભાવના વ્યક્ત થાય એ આશયથી અને સૌ લોકો પોતાની હેલ્થ સાચવે એના આશયથી આજે સૌએ એકતા રન ભરૂચ જિલ્લા ખાતે પૂર્ણ કરી છે અને જેની અંદર જિલ્લા વહીવટી તંત્ર તરફથી હું તમામનો આભાર માનું છું